નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મહાભારત સમયના પ્રાચીન ભમરેચી માતાના મંદિર ખાતે વર્ષોથી ભક્તજનો દ્વારા માનતા માનવામાં આવે છે. અરવલ્લી મોડાસા તાલુકાના સાયરા પાસે ભમરેચી ગામે પર્વત પર આવેલ આ ભમરેચી માતાના મંદિરે ફાગણ માસના પ્રથમ રવિવારે માતાના કુખે જન્મેલ પ્રથમ બાળકની બાબરી ઉતારવાની વર્ષો જૂની પરંપરા ચાલી આવી છે. આ ફાગણ માસના પ્રથમ રવિવારે માનતા માનવા દૂરથી દૂર દૂરથી ભક્તજનો આવે છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ ભાવિકો આવી બાળકોની બાબરી ઉતારી ભમરેચી માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભમરેચી માતાના મંદિરે ખાસ કરીને બાળકોને બાબરી ઉતારવાની આસ્થા અને મહિમા એ અનેરો છે. આ વિશાળ પર્વત પર આવેલ કુદરતી સૌંદર્યથી છલોછલ રમણીય સ્થળ પર માં ભમરેચીનું મંદિર ખૂબ જ ચમત્કારિક છે. અહીંયા આસ્થા રાખી સાચા મનથી આ ભમરેચીની પૂજા અર્ચના કરવાથી તેનું ચોક્કસ સ્થળે મળે છે. ભમરેચી માતા ટ્રસ્ટ આ ડુંગર પર મંદિરે જવાનો રસ્તો પણ આકાર પામેલ છે. આ ટ્રસ્ટ દ્વારા ફાગણ માસના પ્રથમ રવિવારે ત્યાં આવતા ભક્તજનો માટે મહાપ્રસાદીનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. ભમરેચી માતાના મંદિર દર્શન આશીર્વાદથી આ દિવસે હજારો માણસો આ મહાપ્રસાદીનો લાભ લેતા હોવા છતાં ક્યારેક આ મહાપ્રસાદ ખૂટ્યો નથી. આપણા ગુજરાત અરવલ્લીમાં ખાસ કરી પંચાલ સમાજ ફાગણ માસના પહેલા રવિવારે આ મંદિરે આવી પૂજા અર્ચના કરી બાળકોની બાબરી ઉતારી ભમરેચી માતાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ખૂબ જ પ્રાચીન આ ભમરેચી માતાના મંદિરે આ દિવસે કેટલી ભરાય છે. વહેલી સવારથી જ ભક્તજનો માતાના દર્શને ઉમટી પડે છે અને મેળાનો લાભ લે છે.
મહાભારત કાળનું અતિ પ્રાચીન એવું આ મંદિર અહીંયા ગાડી માજુમ જલાગર યોજનાના બાજુમાં કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલું છે. અહીંયા ગાડી રાજસ્થાન, ગુજરાત તેમજ અહીંના મહારા એ મધ્યપ્રદેશના માતાના કુખે જન્મેલ પ્રથમ બાળકનું ચોલ ક્રિયા કરવાનું પુરાના કાળથી અહીંયા ગાડી રિવાજ ચાલતો આવ્યો છે. ફાગણ માસનો પ્રથમ રવિવાર એટલે કે વડા જીતવાના દિવસે ભમરેચી માનો આસ્થાના સ્થાને લોકો બાબરી ઉતારીને પોતાની શ્રદ્ધા માને છે. અહીં આગળ જ્યારે કુદરતી વનરાજી સોળે કળાએ ખીલે છે ત્યારે ફાગણ માસના પ્રથમ રવિવારે અહીંયા આગળ સરસ મજાનો સુંદર મેળો હોય છે. અહીંની ખાસિયત એવી છે કે અહીં મહાપ્રસાદ બનાવવામાં આવે છે. જેટલા પણ માઈ ભક્તો આવે એ અહીંથી પ્રસાદ ગ્રહણ કરીને જાય છે અને કોઈ દિવસ મહાપ્રસાદ મેળાની અંદર મહાપ્રસાદ કોઈ દાડા ખૂટ્યો હોય એવું કોઈ દિવસ બનેલ નથી. બીજું કે ભમરેચી ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ સરસ મજાની સગવડ કરવામાં આવેલી છે. આજુબાજુ સુંદર મજાનો રસ્તો મંદિર સુધી છે, પહાડ ઉપર ચડે એવો રસ્તો બનાવવામાં આવેલો છે.
માતાજીની શ્રદ્ધા એટલી પરંપ અપરંપાર છે કે અહીંયાથી કોઈ માનતા લઈને ભમરેચી માતાની જાય છે. દાખલા તરીકે ના બાળક ના થયેલો હોય, નિસંતાન દંપતી પોતાના બાળક માટે માનતા રાખે છે તો એમનો બાળક પણ, ઘણા બધા એવા કિસ્સાઓ છે કે નિસંતાન દંપતીને બાળક પણ થયા હોય. બીજું ખાસ એનો મહિમા કે ભમરા કરીને એક મધમાખી આવે છે કે ગમે ત્યાં બેઠેલી હોય, જ્યારે માતાજીની અહીંયા ગાડી આરાધના રાખે છે તો એ ઘરને કોઈ પણ નુકસાન પહોંચાડ્યા વગર ભમરા પોતાની સ્થાન આપમેળે છોડી દે છે અને માતાજીનો મહિમા અપરંપાર છે.
સાયરા ભમરેચી બાઈ મંડળ ટ્રસ્ટ વતી હું સૌને જય માતાજી કહું છું. અહીંયા વર્ષો વર્ષ જૂની પરંપરા મુજબ આ ફાગણ સુદ રવિવારના પ્રથમ રવિવારે વડાદિતવારનો ઉત્સવ ઉજવાય છે, જેમાં પ્રથમ જન્મેલા બાળકોનો બાબરી ઉતારવાનો ઉત્સવ છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ આવે છે, પોતાના સંતાનોની બાબરી ઉતારે છે અને અહીંયા સૌ પ્રસાદી લે છે. આ માતાજીનું ખૂબ સમાજમાં સત છે. એક માન્યતા એવી પણ છે કે જે ભમરા મધ આવે છે આપણે કે કે માખીઓનું, એનું જો કોઈને કોઈ ત્યાં મધ માખીઓનું ઝુંડ બેઠું હોય અને માતાજી પર શ્રદ્ધા રાખી અને એની માનતા માને તો એ ત્યાંથી એ જ સમયે ભમરાઓ ઉડીને જતા રહે છે. આમ ઘણા બધા પરચાઓ છે માતાજીના. હવે સૌ શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે, સૌને હું આવકારું છું માતાજીના ટ્રસ્ટ વતી. જય માતાજી, જય ભારત.
મહિનાના
આયો ઓકે.
ફાગણ મહિનાના દર રવિવારે ફાગણ મહિનાના રવિવારે બાબરી ઉતારવામાં આવે છે. બધા ભાવિ ભક્તો અહીંયા ભમરેચી માના મંદિરે હાજરી આપે છે,
ભમરેચી મને પ્રસાદનો બોલાવો
પ્રસાદ પ્રસાદનો લાવો લે છે
અને
અને આસ્થાનું સ્થાન, અમારે આસ્થાનું સ્થાન છે ભમરેચી માનું
અમારે આસ્થાનું સ્થાન છે ભમરેચીમાં.
સાયરા સાયરા ભમરેચી માતા મંદિર ટ્રસ્ટ આયોજિત સંચાલિત સાયરામાં અહીંયા વર્ષોથી પરંપરા મુજબ છોકરો જન્મ્યો હોય તો પ્રથમ ફાગણ મહિનાના પ્રથમ રવિવારે અહીંયા ઓછામાં છોકરો કે છોકરી હોય એની એ લોટ લેવામાં આવે છે.
સાયરા.
લોટની આસ્થા એવી છે કે પછી જ એનું જેમ થાય.
હાર હાર ના બેટા,
અહીંયા આજુબાજુના સાકરિયા, ડુગરવાડા, સાયરા ના કડવા પટેલ, પંચાલ સમાજના કોઈ બી વ્યક્તિ અહીંયા લોટ ઉતારે છે, પછી જ એનું જેમ થાય છે.
નો નો ના બેટા, ના ના.
એની આસ્થા જોડાયેલી છે. અહીંયા ભાવિક ભક્તો સવારે સાત વાગ્યાથી આવી જાય છે અને અહીંયા પ્રસાદીનો લાવો લે છે.
અમને
બોલો ભમરેચી માત કી જય.